ડગલે ને પગલે ભવમાં હું જેનાથી ભરમાયો હતો, ડગલે ને પગલે ભવમાં હું જેનાથી ભરમાયો હતો, કોને જઈ કહેવું કે એ મારો જ પડછાયો હતો.
અમદાવાદના રાજેન્દ્રભાઈ નાગરને આપણા પડછાયામાં 7 કલર દેખાય છે, 12 પ્રશ્નો દેખાય છે. જી હા, રાજેન્દ્રભાઈ એ છાયાશાસ્ત્રી છે. જેમ જ્યોતિષશાસ્ત્ર છે કુંડળી ઉપરથી નિરાકરણ થાય, એમ આપણા પડછાયા ઉપરથી પણ સમસ્યાનું સમાધાન થઈ શકે. આવો રાજેન્દ્રભાઈને મળી અને જાણીએ કે શું છે આ છાયાશાસ્ત્ર.
આપણી છાયા જમીન પર પડવા પાછળનું સાયન્સ છે.
છાયા એટલે રાહુ ગ્રહ કહેવામાં આવે છે. હવે બધા લોકો મોસ્ટલી જ્યોતિષી રાહુને ખરાબ કહે છે. હું રાહુને ખરાબ કહેતો નથી.
પડછાયા પરથી ભવિષ્યનું ફળકથન કરવાની આ વિદ્યાને છાયાશાસ્ત્ર કહે છે.
છાયાના વિષયમાં કોઈ જાણતું નથી આજકાલ. એટલે કે મારા મેને એ જે વિદ્યા છે એ દાદાજીથી શીખી છે. મને એ રાવણ સંહિતામાંથી આવેલું છે.
રાવણ કઈ સંહિતા?
રાવણ સંહિતા.
રાવણ સંહિતા.
હા, રાવણ સંહિતા છે.
મૂળ મથુરાના અને વર્ષોથી અમદાવાદમાં સેટલ થયેલા રાજેન્દ્રભાઈ 1994થી છાયાશાસ્ત્રથી ભવિષ્ય જોવે છે, તે પણ એક રૂપિયો લીધા વિના.
સૌર મંડળમાં જે 5 ગ્રહ ઘૂમી રહ્યા છે એની જે છાયા પડી રહી છે રાહુ, એની જે છાયા છે એ રાહુ કેતુ છે. હવે 5 ગ્રહ જે શુભ છે એની છાયા પડી રહી છે, એ રાહુ કેતુ ખરાબ કેવી રીતે થઈ શકે? રાહુ એકચ્યુઅલમાં કોઈ ગ્રહ જ નથી, એના છાયા ગ્રહ તે નામથી ઓળખાણ છે.
પરિવાર આખો એસ્ટ્રોલોજર છે અને રાજેન્દ્રભાઈએ પણ એસ્ટ્રોલોજીને અપનાવી. છેલ્લા 30 વર્ષમાં લાખો લોકોની છાયા જોઈ છે. છાયાશાસ્ત્રમાં પડછાયાનો અભ્યાસ કેવી રીતે થાય તે અંગે રાજેન્દ્રભાઈ કહે છે કે પહેલાં તો વ્યક્તિને જોઈને બેઝિક તારણ કાઢે, પછી ટેરેસ કે ગલીમાં લઈ જઈ છાયા જોવે. વ્યક્તિને સવારે તડકામાં ઊભા રાખે, પછી જમીન પર ચોકથી અર્ધગોળાકારનું નિશાન બનાવે, જેની અંદર માથું આવવું જોઈએ. બે હાથ પહોળા અને પગના પંજા સાથે પંજો મિલાવીને ચાલવાનું હોય છે.
નથી કપાતી તો તમારા કામ એટલા દિવસમાં થશે એમ થશે, કપાય છે તો સમજી લો કે કામ થશે પણ મોડું થશે, પણ ના બી થાય.
આ તો સમસ્યા જાણવાની વાત થઈ. હવે સમાધાન માટે તેઓ હાથ પહોળા કરીને ઊભા રહેવાનું કહે છે. જ્યાં બંને હથેળીનો પડછાયો પૂરો થાય ત્યાં બંને છેડે ચોકડીથી નિશાની કરે છે. પછી ઊભા ચાલ્યા તેમ આડા ચાલવાનું.
ને એની એક મેચ છે, ગણિત છે. આજુનો ઊભો રાખી દેવાનું, બે બાજુ નિશાન મારવાના. પછી એને તમે લોકો તો નહીં જોઈ શકો એમાં કલર, પણ એમાં 7 કલર હોય છે સૂર્યના. वो છાયા में ડાર્ક લાઇટ में 12 પ્રશ્ન હોતે हैं. હવે પ્રશ્નમાં એ જે લાંબી જે છાયા હોય છે એ છે પ્રશ્ન, और એ જે વાળી છાયા છે એ છે આન્સર.
છાયાશાસ્ત્ર દ્વારા ભવિષ્ય જોનાર રાજેન્દ્રભાઈના પત્ની દીનાબેન નાગરનું કહેવું છે કે લોકો વિશ્વાસથી અહીં આવે છે.
અમારી કોઈ એડવર્ટાઇઝ નથી કે કોઈ વસ્તુની કોઈ અમે બહાર જાહેરાત નથી કરી. અને જે બી અમે કહેવાય કે એકવાર જે માણસ આવી ગયો ને, આંતરિક સંબંધ અમારી સાથે બંધાઈ જાય છે એનો.
તો આ હતું છાયાશાસ્ત્ર. રાજેન્દ્રભાઈ પાસેથી આપણે જાણ્યું કે કેવી રીતે આપણા પડછાયામાં જ સવાલો છે અને આપણા પડછાયામાં જ જવાબો છે. એમની પાસેથી દેશ વિદેશથી લોકો પણ માર્ગદર્શન માટે આવે છે. તમે પણ એમનું માર્ગદર્શન અમદાવાદ આવીને લઈ શકો છો. Yashpal Bakshi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.